છેડે જાય ને ક્યાંય કળ વગર બળ નથી. પેલા જે આપણા મઢે બેઠી ને એ પહેલી. આપણે ગમે એવી હોય, આપણા માને કદાચ કોડ નીકળ્યા હોય કે કદાચ આપણી હાટું જમવાનું બનાવતા હોય, તેલ ઉડ્યું હોય અને બળી ગયા હોય, તો આપણે કોકને માં બનાવી લેવાય છે? જાજા એવા છો, નાના પાડશો નગર સાચું બોલી જવાય છે. જાજા એવા છો કે ગમે એટલી કદરૂપી દેખાતી હોય ને તો એ આપણી માં જ છે. કદાચ એના આપણા શબ્દો મેચ ના થતા હોય ને તો આપણને એને જન્મ આપ્યો છે, મોંઘું રહેવાનું, જવાબ નહીં આપવાનો. જેથી સમય આવે તેથી જવાબ મળી જાય. સમજાય હે ને? હા, એમ જ્યાં લગીને આપણી કુળની દેવી મોજ ના હલે ને ત્યાં લગીને અમે વેલડે ના મારી સમજી લેજો. આજ કદાચ આ માતા એવું ગમે બેઠા છે, એ આ તો હમણાં રોતું હતું, એ જોડે ખોળામાં જતું, પણ કદાચ કોક અંદર હિંચકામાં ઉરાઈને આવ્યું હોય, ધ્યાનથી સાંભળજો, અંદર હિંચકામાં ઉરાઈને આવ્યું હોય અને એનું બાળક રોતું હોય તો એ માને ખબર પડે કે ના પડે કે આ મારા છોકરાનો અવાજ છે? હા, એ મારું પ્રવચન સાંભળવા રે કે પોતાના છોકરાને લેવા જાય? હવે તમે જેટલા ડાયા એ ખબર પડી જશે. બોલો, છોકરાને લેવા જાય ને તો એમ આપણે રોતા હોય તો આપણી માં આપણને લેવા આવે કે ના આવે? તમને મૂર્ખાઓ રોતા જ નથી આવડતું, એટલે ખોટું રોવો છો, ખોટી જગ્યાએ જઈને રોવો છો, એટલે નકલી આંસુ છે, ડુપ્લિકેટ. અને કાં તો ગામના ગાળિયા કર્યા છે એટલે પરમાત્મા સાંભળતો નથી. આ નકર આપણે નિસ્વાર્થે ચાલ્યા હોય, કોઈને નડવું નથી, કોઈનું કઈ ખોટું કરવું નથી, તો પરમાત્માને આવવું પડે ને આવવું પડે. ભલામણા આ જે કઈ તમે આ જોવો છો ને એ 9 વરા મારી હું બોલ્યો તો તે દી અહીં ઊભું રહેવાની જગ્યા નથી. કેમ ના કરે? એ બોલ્યો છે તો પાર પાડે છે. એમ જો તમારું ભજન પાકી ગયું છે ને તો આ કદાચ 5000ની વચ્ચે ભગવાન મને એવું કહે કે પેલો રહ્યો ને એને તારે મળવાનું છે.
સમજાય હે? આ તો દોડે એનો બાપુને પાસે મળવું જ છે. મળી લીધે શું થશે? હું કદાચ મળી લે, કામ કરવું કે ના કરવું એ એના હાથમાં છે. તો એને જે નિયમો બનાવ્યા ને એનું પાલન કરીને આવજો તો જ કામ થશે, બાકી નથી થવાનું. કોઈ ઇમરજન્સી હોય, આ કોઈને અતિશય પીડા હોય તો તમે આવી શકો છો, હું ડાયરેક્ટ મળી શકું. હું કઈ બાયણા બંધ કરીને હુઈ જ જતો નથી. આ તો મને એમ થાય કોઈ માણસ આવ્યો હોય દૂરથી, ભાડું એનું બગાડીને આવ્યો હોય, કોઈ દાદાને દર્શન કરવા આવ્યો, કોઈને મને જોવો હોય, તો હું આખો દાડો હિંચકા ઉપર બેસી રહું છું. તો અહીંયા આગળ પાછા ભીડ કરે, ત્યાંથી ઈશારા કરે મય આવું. હવે મય આવીને હું પામી જવાનો છું? ત્યાં કશું વંચા કઈ નથી. ત્યાં પણ આપણને કે મને અડવું છે. એટલે મને અડે શું થશે? અડવું હોય ને તો આય અડી લો. એ જગ્યામાં બેસો ને, એ જે કદાચ પથ્થર ચોંટાડેલા છે ત્યાં આમ કરશો ને તો દાદો એવું કહેશે કે મારે મારો પગ લાંબો ત્યાં કરવો પડે. આ તો મને કે તમારા પગ, હવે ગારો સોટ્યો અહીંયા હું અડવાનો? 12-12 કલાક નોકરી કરીને આવ્યો, ધૂળ્યું સોટી અહીંયા આગળ. પગ ઝાલવા હોય ને તો તમારા મા બાપ ના ચાલો, મારા હવે ચાલો, ત્યાં પગ ઝાલવાના. માન જ નહીં. અમુક તો હેઠ પકડે, મને કે અડવા જ દો, નકર મેં બાધા લીધી. એટલે પણ હું ચા વર્ષો પહેલા હતો, અત્યારે લગીન શું કર્યું? છોકરા રામ ના હવે માંડ માંડ એની પાસે પ્રાર્થના કરીને તો અપાયા છે, એને હું કામ મારા પગમાં નાખો? જેને આપ્યા છે એના પગમાં મૂકો. સમજાય ને? અંધશ્રદ્ધામાં ના જઈશું કે જે જગ્યાએ તમારું મન માને ને, હોયના નાકામાં દોરો કરવો ને, એમ એ મૂર્તિમાં તમારું મન પૂરવી નાખજો. કોઈ દાડો થીગડું તમારું બાતલ નહીં જવા દે. આ નકરી દોરો સિલાઈ ન મારી એક તો નકરી હોય ન મારી લાગે છે થીગડું. એમ જેમ પરમાત્મા ઉપર તમારું મન પૂરવાઈ જશે ને તો ગમે એટલી દુઃખ કે વ્યાધિ રહે ને એને સીવવામાં વાર નહીં નાખે. પણ આપણે તો સ્યાજ નહીં મન. આપણે કહે ને આ દાદાનું આપી દો, તો કે એ તો આપી દીધું, તમને કેવું, મને કીધે શું થવાનું? કામ તો એ જ કરવાનું છે. અને હું જાદુગર કે હું ચમત્કારી હોય તો 70 કિલોમીટર નોકરી હું કામ જતો આવડી આ ગાડી દોડાઈ અહીંથી અલોપ થઈ જાવ, નોકરી ઉત્પન્ન થઈ જાવ, ત્યાંથી અલોપ થઈને અહીં આવતો રહો. ના થાય કે કર્મ બધાને કરવું જ પડ્યું છે. પરમાત્મા પોતે આયા ને કે રામચંદ્રના અવતારમાં આયા તોય 14 વરા રખડવું પડ્યું છે, અને કૃષ્ણ પરમાત્માના અવતારમાં આયા તોય જેલમાં જન્મ લેવો પડ્યો છે.
તો તમે નો કોણ, પણ સમયનો અભાવ છે, ટાઈમ બગડે નહીં, હજુ અમારે આગળ કામ છે. અને સરસ મજાનું દાદાના આશીર્વાદથી રાજસ્થાનથી ધૂન કરવા આવ્યા છે. જેને મજા લેવી હોય એ બેજો, ઉતાવળ હોય જય ગોપાલ કરજો. અને બે હોય એ હમારે રહેજો, અમને સાંભળવા દેજો. આપણે અધ વચ્ચે ચાલુ થાય ને ખંચેરીને ઊભા ના થતા, કારણ કે એમનું મન તૂટી જાય. ભજનમાં ધૂનમાં જવું ને તો મન પોરવીને બેહવું, ઉતાવળ લઈને ના બેહવું. ઘડીક બેહીને આવતા રહીશું, ઘડીક વાળાનું કામ નથી ભજનમાં, સમજાય ને? અને મોડું થઈ જાય, રહેવાની ને જમવાની બધી વ્યવસ્થા મફત જ છે. એટલે જે કઈ સૂચના આપે એને પેલા ફટાફટ આપણે એ કામ પતાવી દેજો. અને જેને ધૂનમાં બેહવું હોય, કારણ કે ખૂબ સરસ મેં એમના વીડિયો જોયા. અને કાલ તો એવડા એ મોરારી બાપુ જોડે હતા, ત્યાં હતી એમની ધૂન. હવે વિચારી લો કે આપણે અહીંયા ના જઈએ કે તો ભગવાને આ મોકલ્યા. ક્યાં રાજસ્થાન, ક્યાં તલગાજરડા અને ક્યાં અહીંયા આય, સમજાય ને? હા, બસ એમ. એટલે ઘણી જગ્યાએ આપણે કહેવી છે ને કે આપણા કર્મમાં ના હોય તો એવી જગ્યાએ જાઓ ને એટલે પરમાત્મા ભેટો કરી આલે. એટલે હમણાં સૂચના આપવામાં આવશે એમ અનુસરજો, પાછા પોતાનું કામ પતાવીને આ શેડ નીચે બેસી જજો, કે જેથી કરીને આગળ એ ધૂનનો કાર્યક્રમ આગળ વધે. કારણ કે રાજસ્થાનનું પૌરાણિક બધું સંગીત તો તમે જોજો, હાથ બનાવટ વાળું છે, આનંદ આવશે જીવનમાં. અને બીજું એ કે છેલ્લા એક મહિનાથી રેડ ક્રોસ દ્વારા જે થેલિસીમિયાના પીડિત બાળકો છે કે જેને 15 દિવસે એક મહિને બ્લડ ચડાવવું પડે, એનો વિના મૂલ્યે આપણે અહીં કેમ્પ રાખ્યો છે. અને મારે જ્યાં મંગળવારે તો એ 25-30 બાળકોને અહીં દર્શન કરવા લાયા હતા કે એ વગર પૈસે લોહીનું દાન આપે છે. એટલે જો ભગવાને સક્ષમતા આપી હોય, પોતાનું શરીર તંદુરસ્ત હોય અને પોતાનું મન માને તો જે કંઈ એ કે લોહી આપવું હોય તો આપજો, જેથી કરીને આપણા લોહીથી કોઈની જિંદગી બચી જાય. હા, આ કોઈ બનાવટ વાળા નથી. અને કદાચ તમને જરૂર પડે લોહીની તો અમારા બધા ટોલ ફ્રી નંબર છે, કે ગમે ત્યારે નંબર ઘુમાવજો અને તમને ઈસી ટાઈમે લોહી પડતું કરશે. આ અમે ગેરંટી આપીએ છીએ, સમજાય ને? હા. અને ખાસ કરીને એક બીજી એ સૂચના કે વ્યસન મૂકવા કેટલા આયા હે? ઘણી સંખ્યા છે. તમારે 5 મહિનાના આપવાનું હોય, સમજી ગયા ને? ચમ હા, એમ આપણે બંધ થઈ જાય પછી આપજો, કારણ કે આપણું આ કોક નામ જતા રહીએ, કોક બંધાણે સડી જાય તો.
એટલે આપણે ન આપવું હમણાં 5-6 મહિના કમ્પ્લીટ થઈ જાવ પછી, સમજી ગયા ને? હા, એ પણ જેની દયા છે ને જેના આશીર્વાદથી આ બધું ઊભું છે. કારણ કે ઘણા કહે છે ને કે પરમાત્માનો પુરાવો શું, તો આ ધરતીને ક્યાંય છેડો નથી ને આભને ટેકો નથી, તો પરમાત્મા નથી તો કેમ? અને બધું બધાય બનાવીએ, ક્યાંય લોહી બનાવવાનું મશીન આવ્યું? કોણ બનાવે? આ બધું રહ્યું ને શાક રોટલી બધું ગમે એ મશીનમાં નાખીને પીલી નાખજો, જે લાલ કલર થાય છે ખરો, તો ક્યાંક એને હજુ એક મેન સ્વિચ એના હાથમાં રાખી છે, સમજી લેજો. કોક એમ કે ને કે અમે આ બધું નથી માનતા, તો અમે તને મનાવવાય નથી આયા. છેલ્લે તારો અંત જોઈ લેજે શું છે, તારે તું હિસાબ કરી તાર રેલગાડી ઉપડી જાય છે, મોડું થઈ ગયું છે. સમજાય? હા, એટલે જેને હું હૃદયના ભાવથી માનું છું અને જેની અસીમ કૃપાથી આજ અસંખ્ય માણસો શાંતિથી જીવી ગયા, એ મારી પ્રાર્થના જ કામ કરે છે. હું કોઈ જાદુ મંતર નથી જાણતો કે તમે બધા જતા રહો ને એટલે પછી પાછો મને આનંદ આવે તો એ પછી માળા કરું છું અને ભગવાનને એક જ પ્રાર્થના કરું છું કે જે કંઈ આ ખવરાયું તે આપ્યું છે અને મેં ખવરાયું છે, આ ખવરાયું પીવરાયું અને એનું પુણ્ય થાય અને હાંજ પડે અમે 25 રટન ધારા કર્યા હોય, એ જે કંઈ પુણ્ય જોડીમાં ભેગું થાય ને એ આવવા વાળાને આપી દેજે, અમારે કંઈ જોતું નથી. આવું તમને કોક કે ત્યાં જજો ક્યાં છે? અને હું તો જાહેરમાં જ બોલું કે મારે તો મોક્ષ નથી જોતો, મોક્ષ લઈને શું કરી? એક જગ્યાએ ઠરીને તો આપણે બેહી નહીં શકતા. ભગવાન સ્વર્ગ આપી દો તોય શું કરું? એથી પાછા બારીઓમાં ડોકા કાઢશું કે હેઠે શું થાય? એટલે ભગવાનને કહેવી છે કે વારંવાર આવી જગ્યાએ આવો અવતાર આપજે જેથી કરીને અમે સારા કામ કરી શકીએ. કારણ કે આ લોકમાં તો ભગવાનને આવવા કેટલા વરા રાહ જોવી પડે કે આ ધરતી ઉપર પાપીઓ વધે તાર આવી શકે, અમથા આવી ના શકે, આવી શકે. એટલે ભગવાનને રાહ જોવી પડતી હોય તો આપણે કેટલી રાહ જોઈએ છે ને આ મનુષ્ય અવતાર મળ્યો છે એ ગેરમાર્ગે વાપરી નાખવાનો ભલામણ. અને કંઈ ના કરો ને તો કંઈ નહીં, પોતાના પરિવાર હારે હળી મળીને રહેજો તો એ આ મોટો ધર્મ છે. અને એનેથી કંઈ ના થાય ને તો કદાચ ગામમાં મૂંગા રહેજો, કોઈક સારું કરતા હોય એને નડવા ના દેતા. આ મોટો ધર્મ છે.